તમારું પણ સપનું હોય ને મિત્રો ગાડી લેવાનું, તો સેકન્ડ હેન્ડમાં તમને નવા જેવી ગાડી મળી જશે. અમારી જોડે તમને દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળશે. શોરૂમ રેકોર્ડની અંદર ચાલેલી આવે છે, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી ઘર ઘરાગુ પાર્ટીની ગાડી છે. અમારી જોડે સ્કોર્પિયોથી લઈને Eeco, X U V, Ertiga, Swift Dzire, WagonR છે, બોલેરો પિકઅપ, બલેનો એવી અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી રહેવાની છે. અને ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળશે. ધંધા માટે, નાના મોટા ધંધા માટે અથવા ફેમિલી કાર, ગમે તે ગાડી તમને જોઈએ તો અમારી જોડે મળી રહેવાની છે મિત્રો. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર પણ આપ્યો હોય, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. સરળ હપ્તાથી લોન પણ તમને કરી આપવામાં આવે છે. પચાસથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર લોન કરી આપવામાં આવે છે. ગમે ત્યાં પણ તમને લોન કરી આપવામાં આવશે. સાઠથી સિત્તેર અથવા એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે મિત્રો. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ફૂલ એસેસરીઝ કરેલી, દરેક કંપની કંપની રેકોર્ડની અંદર ચાલેલી તમને ગાડી મળી રહેવાની છે. તો આ ગાડીને લેવા માટે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો મિત્રો.